બગદાણા બાપા સીતારામના સૌથી મોટા સેવક મંજી દાદા આજે સ્વધામ ગયા છે. ત્યારે લોકો કહે છે કે આ મહાન વ્યક્તિના અંતિમ સંસ્કાર દરમિયાન બાપા બજરંગદાસ ખુદ આવ્યા હતા, કારણ કે બાપા સીતારામના ગયા પછી બગદાણા ગુરુ આશ્રમનું સંચાલન મંજી દાદા પોતે કરતા હતા. તેઓ પાસે પૈસાની કમી ન હતી. તેમનો પરિવાર સુરત તેમજ વિદેશમાં રહે છે, પરંતુ મંજી દાદા સંસારનો મોહ ત્યાગ કરીને બાપાની સેવા કરતા. યુવાનીથી લઈને મૃત્યુ સુધી બાપાની સેવા કરી. પોલીસની નોકરી પણ બાપાની સેવા માટે મૂકી દીધી હતી. હવે તમે જ કહો કે આ વ્યક્તિ જ્યારે સ્વધામ જાય તો શું બાપા તેમના દર્શન કરવા ન આવે? આવે મિત્રો, જરૂર આવે. આ વિડીયોમાં તમને પણ ખાતરી થઈ જશે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મંજી દાદાના આત્માની શાંતિ માટે ઓમ શાંતિ લખીને જરૂર કમેન્ટ કરજો. બજરંગદાસ બાપાના અનુયાયી અને બજરંગદાસ બાપુના આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી મંજી બાપાનું નિધન થયું છે. 14મી ફેબ્રુઆરીના રોજ મંજી બાપાને હૃદયરોગનો હુમલો આવતા 85 વર્ષની વયે તેમનું અવસાન થયું છે. તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે ધરાઈ રોડ પર આવેલી વાડીમાં દર્શન માટે રાખવામાં આવ્યો છે. આજે બપોરના 4 વાગ્યા બાદ તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. મંજી બાપાને શ્રદ્ધાંજલિ પાઠવવા સમગ્ર બગદાણા પંથકમાં 2 દિવસનો સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો છે. ગામમાં તમામ વેપાર ધંધા 2 દિવસ બંધ રહ્યા હતા. ગુરુ ભક્તિથી જાણીતા મંજી બાપાનું નિધન થતાં સમગ્ર બગદાણા સજ્જડ થઈ ગયું હતું. મંજી બાપા બજરંગદાસ બાપાના અનન્ય ભક્ત હતા અને બગદાણા ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી પણ હતા. તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સાધુ સંતો તેમજ આગેવાનો તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા પહોંચ્યા હતા. ત્યારે વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, તો તેઓએ પણ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુરુ આશ્રમ બગદાણાના પૂજ્ય મંજીદાસના અવસાનના સમાચારથી દુઃખી છું. સમાજ સેવા ક્ષેત્રે એમનું યોગદાન હંમેશા યાદ રહેશે. ઈશ્વર સદત આત્માને શાંતિ પ્રદાન કરે એ જ પ્રાર્થના તથા શોક વ્યક્ત અનુયાયીઓને સાંત્વના. ઓમ શાંતિ. મિત્રો, બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી મંજી દાદાનું અવસાન થતાં તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મંજી દાદાના પાર્થિવ દેહને ગઈકાલથી તેમની વાડીમાં ભક્તોના દર્શન માટે રાખવામાં આવ્યો હતો. બપોરે 3:30 કલાકે પોતાની વાડીમાંથી બગદાણા ગામની નગર શેરીઓમાં મંજી દાદાના પાર્થિવ દેહની અંતિમ યાત્રા ફેરવવામાં આવી હતી. બાપા સીતારામના નાદ સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સાધુ સંતો તેમજ રાજકીય આગેવાનો અને ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.